સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આસામ રાજ્યના મોરાન પોલીસ સ્ટેશનના વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીની ધરપકડ કરતી અબ્સકોન્ડર સ્કોડ ઝોન ટુ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા તથા ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આસામ રાજ્યના મોરાન પોલીસ સ્ટેશનના અશ્લીલ કૃત્યો અને IT એક્ટના ગુનામાં સંડોવાયેલ તથા નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અબ્સકોન્ડર સ્કોડ ઝોન ટુ. આ કામગીરી દરમિયાન દિવ્યજીત ઉર્ફે બાબુ ઉર્ફે ગાંબુરા સન ઓફ કૃષ્ણ સોનોવાલની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.